કેમ છો બધા? આજે આપણે બનાવવાના છે વાટીદાળના ખમણ. તો એના માટે તો આપણે બેટર રેડી જ છે. જો, કેટલો સરસ આથો આવી ગયો છે. આ બેટર મેં કેવી રીતે બનાવ્યું છે એ હું પછી તમને કહીશ. મસ્ત આથો આવી ગયો છે, ખટાશ પણ આવી ગઈ છે. તેમાં આપણે મીઠું નાખી દઈશું, ત્યાર પછી ઈનો નાખશું. બને તો ઈનો અડધાથી થોડુંક ઓછું છે પેકેટ, એટલો નાખી દેવાનો છે. અને ઈનાને એક્ટિવેટ કરવા માટે તેમાં થોડું પાણી નાખશું બધી જ જગ્યાએ જ્યાં ઈનો પડ્યો છે ત્યાં, અને પછી તેને ફૂલ હલાવી લેવાનો છે. ખાલી ધ્યાન એટલું રાખવાનું છે કે આ બેટર એકદમ ઢીલું કરવાનું નથી, થોડુંક કઠણ જ રાખશું, જેનાથી જાળીદાર ખમણ આપણા સરસ બનશે. યલો એકદમ મસ્ત થયા છે, જોઈ શકો છો તમે. ફૂલ એને ફેટી લેવાનું છે, જેનાથી એકદમ એની જાળી પડી જાય. અને ત્યાર પછી એક નાની થાળી લઈ તેમાં થોડું સિંગતેલ નાખી હાથેથી એકદમ હલાવીને લગાવી દેવાનું છે. તેનાથી આપણા ખમણ થાળીમાં ચોંટશે નહીં. પછી બેટરને થાળીમાં નાખી દેવાનું છે. જોઈ શકો છો તમે કેટલું જાડું બેટર છે. વ્યવસ્થિત નાખી અને એને થાળી હલાવીને પાથરી લેવાનું છે. જેટલા જાડા ખમણ કરવા હોય તેટલું બેટર નાખવાનું છે. એની ઉપર અમે થોડા તીખાના પાવડર નાખી દીધો છે. પછી એક લોયામાં મોટો કાઠો લઈ તેના ઉપર આ થાળી આપણે મૂકી દેવાની છે અને ઢાંકી દેવાનું છે. 10 મિનિટ ફાસ્ટ ગેસે કરવાનું છે અને જરૂર પડે તો પાછો ગેસ ધીમો કરશું. અને જોઈએ તો આપણા ખમણ સરસ ચડી ગયા છે. હવે થોડા ઠંડા થાય એટલે આપણે એના પીસ કરી લેવાના છે. આ ખમણ બને તો આપણે ઠંડા જ ખાશું તો વધારે સરસ લાગશે, અને જેને ગરમ ભાવતા હોય એ ગરમ પણ ખાઈ શકે છે, પણ જો આ ઠંડા ખાય તો તે એકદમ ફોરા થઈ જશે. આ રીતના અમે સિંગતેલ ઉપર થોડું લગાવી અને બધે પાથરી દઈએ છીએ. અને જોઈ શકો છો તમે, થાળીમાં જરાય ખમણ ચોંટતા નથી અને એનું પોચા જવું ફૂલ ગરમ છે એટલા માટે, બાકી તો બહુ જ સરસ થયા છે. ફૂલ જાળી પણ પડી ગઈ છે. જેમ ઠરી જશે એમ સરસ થશે. જુઓ તમે, લુક જુઓ, કેટલું સરસ લાગે છે ખમણ. બહુ જ સરસ થયા હતા, ટેસ્ટમાં પણ જબરજસ્ત હતા. બાય બાય મિત્રો.